તારીખ સત્તર છ બે હજાર ચોવીસ અને એક આજનું નવું ધામ સમર્થ ધામ, કલ્યાણપુરથી ઓગણત્રીસ કિલોમીટર, વડોદરાના પાટિયાથી બાર કિલોમીટર અને જોરદાર આ જગ્યા છે. આવો એકવાર લાભ લ્યો. અહીંયા તમામ દેવી દેવતાઓના દર્શન કરી અને ધન્યતા અનુભવો. જય દ્વારકાધીશ. દ્વારકાધીશ. અમે આવ્યા છે સમર્થ ધામ, જે વડોદરાના પાટિયાથી બાર કિલોમીટર થાય છે અને આ જગ્યામાં કાંઈ ન ઘટે. અહીંયા ચાર ધામના દર્શન થઈ જાય એટલી બધી પણ મૂર્તિઓ આવેલી છે, કાંઈ ન ઘટે. જય સમર્થ ધામ. એકવાર આવો અને મુલાકાત લ્યો. વડોદરાના પાટિયાથી બાર કિલોમીટર થાય, કલ્યાણપુરથી ઓગણત્રીસ કિલોમીટર થાય અને ખરેખર એકવાર દર્શન કરવા આવવા જેવી જગ્યા છે સમર્થ ધામ. જોરદાર જગ્યા હો ભાઈ. આવો આવો, ભલે થઈ જાય એકવાર. આવો બધા અને દેવદર્શનનો લાભ લ્યો, કાંઈ ના ઘટે જગ્યામાં. જય સમર્થ ધામ. જય રામા ધણી, કાંઈ ના ઘટે હો ભાઈ રામદેવજી મહારાજ. જોજો પાછો, અમારો હેતુ દેવદર્શન કરાવવાનો છે. અમારે કાંઈ લાઈક બાઈક જોતું નથી. તમે દેવદર્શન કરો એ અમને લાઈક જ છે. શું કે હરદીપ, બરાબર? દેવદર્શન કરજો અવશ્ય, એ જ અમારો હેતુ છે. જોરદાર જગ્યા છે હો બધાય, આવજો એકવાર, કાંઈ ના ઘટે.